નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. ભાવનગરના ડોક્ટરો દ્વારા ભાવનગરથી દીવ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગરના ડોક્ટરો દ્વારા ભાવનગરથી દીવ 200 કિલોમીટરનું સાયકલ યાત્રાનું આ ભવ્ય આયોજન કરવામાં આવેલું. આ સાયકલ યાત્રા આજે રાજુલા પહોંચતા રાજુલાના ડૉક્ટર દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે આ કાર્યક્રમ પ્રસંગે કલ્પેશસિંહ ઝાલા, ભાવનગર સાયકલ ક્લબ ફાઉન્ડરે જણાવ્યું કે
Kalpesh Jhala, Bhavnagar cycle club founder. અમે લોકો ભાવનગરથી દીવ 200 કિલોમીટર સાયકલ યાત્રા કરવા અત્યારે જઈ રહ્યા છીએ. ત્યારે મહુવા અમે હોલ્ડ કરેલો હતો અને આજે અમે દીવ જઈ રહ્યા છીએ. આ જે છે એ આખી રાઈડ અમે ફિટ ઇન્ડિયા અંતર્ગત કરેલી છે કે લોકોને જાગૃતિ જે છે એ સ્વાસ્થ્યની આવે તે અંતર્ગત અમે આ રાઈડ યોજવાનું આયોજન કર્યું છે. આ યાત્રામાં અમે કુલ 12 સાયકલિસ્ટ, 13 સાયકલિસ્ટ છે, સોરી, 11 પુરુષો છે અને ત્રણ મહિલા છે. આ રાઈડ અમે આજે બપોર સુધીમાં દીવ પૂરી કરશું અને ત્યારબાદ તમામ સાયકલિસ્ટ જે છે અમારા ભાવનગર સાયકલ ક્લબના, તેને મેડલ આપી અને સન્માનિત કરીશું.
ભાવનગરથી દીવ કુલ 200 કિલોમીટરની આ સાયકલ યાત્રા ભાવનગરના ડૉક્ટરો દ્વારા યોજવામાં આવેલી, જે ફિટ ઇન્ડિયા અંતર્ગત આ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ ડૉક્ટરો દ્વારા મહુવા રાત્રિ રોકાણ કર્યા બાદ આજે આ ટીમ રાજુલા આવી પહોંચી. ત્યારે આ પ્રસંગે રાજુલાની ડૉક્ટરની ટીમ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું.
આ સાયકલમાં ટૂરમાં નીકળ્યા છે ભાવનગરથી દીવ સુધી, એ ખૂબ આનંદ થયો. પણ હું પણ અમે મહુવા ડોક્ટર ગ્રુપને ઘણીવાર આવી રીતે સાયકલિંગ કરતા હોય છીએ એટલે માત્ર ને માત્ર સંદેશો એટલો જ જનરલ પબ્લિકને આપવાનો છે કે આ ફિટનેસ એ જિંદગીમાં બહુ જ મહત્વનું છે. આવી રીતે બધું ફિટનેસ જાળવી રાખે જનતા અને ખૂબ આગળ વધે એવી શુભેચ્છા માટે આ ટૂર નીકળ્યા છે અને આ ભાવનગરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી રીતે ભાવનગરથી દીવ સુધી નીકળ્યા છે. Thank you.
ભાવનગરના સમગ્ર ડૉક્ટરોની ટીમ રાજુલા પહોંચતા રાજુલાના ડૉક્ટર મુછડિયા, ડૉક્ટર વાગમશી, ભૂપતભાઈ જોશી, મંજીભાઈ ટાંક, સંજયભાઈ મકવાણા, ભાઈયાભાઈ વાળા સહિતના તમામ લોકોએ આ ડૉક્ટરોની ટીમને સ્વાગત સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમગ્ર ડૉક્ટરોની ટીમ રાજુલા જય ભગવતી હોટલ ખાતે આવેલા અને તમામ ડૉક્ટરોને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત સાથે તમામ ડૉક્ટરોએ શુભેચ્છા પાઠવેલી. ત્યારે રાજુલાના શિક્ષક સંજયભાઈ મકવાણા દ્વારા તમામ ડૉક્ટરોને એક પેન અને એક પુસ્તક ભેટ સ્વરૂપે આપવામાં આવેલું. આ યાત્રા કરી રહેલા ડોક્ટર્સ ટીમ દ્વારા લોકોને ફિટ ઇન્ડિયા અંતર્ગત સ્વાસ્થ્ય માટે સારો ખોરાક અને સાયકલ ચલાવવી તેમજ વ્યસનથી દૂર રહેવા માટેની જાહેર અપીલ કરવામાં આવી હતી.
રઘુવીરસિંહ જે ઝાલા. મેં આ ફિટનેસ માટે થઈને પહેલેથી જ હું જાગૃત છું. ઇનપુટ અને આઉટપુટ એ બેનો કંટ્રોલ કરીએ એટલે બોડીનો ફિટનેસ જળવાઈ રહે, એ મારું પોતાનું માનવું છે. અને હું આ સાયકલ ગ્રુપમાં કલ્પેશજી સાથે જોડાયેલો છું અને અવારનવાર સાયકલ, સ્વિમિંગ અને વોકિંગ તમામ પ્રકારની જુદી જુદી મોસમની અંદર, ગરમીમાં સ્વિમિંગ, પછી વોકિંગ, એક ધારી એક ઇવેન્ટ નથી રાખતા, સર્વાંગી બોડીનો વિકાસ થાય તેવી પ્રવૃત્તિ કરે છે. અને બધા પેટ્રોલ બચાવી અને સાયકલ ઉપર જો થોડુંક આવી રીતે આવે તો પ્રદૂષણ પણ ઘટે અને બોડી ફિટ કરવા માટે રાખવા માટે સાયકલિંગ બેસ્ટ એક્સરસાઇઝ છે.
હમણાં પરમ દિવસે જ આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબે કહ્યું બહેનોને કે તમે માત્ર 10% તેલનો વપરાશ ઘરમાં બંધ કરો અને દર રવિવારે સાયકલ ચલાવો. તો એક આવડા મોટા માણસે કેટલી મોટી વાત કહી દીધી છે. અને હું ડૉક્ટર તરીકે કહું છું કે માત્ર તમે આ વસ્તુનું પાલન કરો તો તમારું આરોગ્ય 60-70% સુધી તો બગડે જ નહીં. એટલે સાયકલિંગ અને એક્સરસાઇઝ બહુ સારી વસ્તુ છે. અને હમણાં ઝાલા સાહેબે વાત કરી એમ ઇનપુટ ને આઉટપુટ બંને બહુ જરૂરી છે. આપણે જેટલી વસ્તુ વાપરીએ છીએ એટલો જ આપણો ખોરાક હોવો જોઈએ. સોક્રેટિસે પણ એમ કહ્યું હતું કે તમે લોકો જીવવા માટે ખાઓ છો, એટલે ખાવા માટે જીવો છો, ત્યારે હું જીવવા માટે ખાઉં છું. અસ્તુ.
ગુડ મોર્નિંગ, હું Nirali Doshi, woman leader, Bhavnagar cycle club. અમે ભાવનગરથી દીવની 200 કિલોમીટરની સાયકલ યાત્રા પર નીકળ્યા છે ફિટ ઇન્ડિયાના નેજા હેઠળ. અમે લોકો એમાં ત્રણ બહેનો છીએ અને 10 ભાઈઓ છીએ અને બહેનો સાયકલિંગ વધુ કરે એવો અમારો હેતુ છે. ભાઈઓ તો કરતા જ હોય છે, પણ બહેનો કરે, કેમ કે બહેનો માટે ઘણા બધાના લાભ છે કે એનાથી હૃદય સ્વસ્થ રહે છે, બોન્સના ઇમ્પ્રુવમેન્ટ થાય છે, જોઈન્ટ્સ, લિગામેન્ટ્સ બધા ઇમ્પ્રૂવ થાય છે, હૃદય સ્વસ્થ રહે છે અને ખાસ તો બહેનો પોતાનો કે ને કે મી ટાઈમ, પોતાનો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકે છે અને પોતે પોતાની સરસ રીતે બધા બહેનો બધા જોડાય, સરસ રીતે સ્વસ્થ રહે અને સરસ સાયકલ કરે અને સાથે સાથે પર્યાવરણનો પણ અમે બચાવ કરીએ. એટલે હું બહેનોને અને બધાને ખાસ કહીશ કે સ્વસ્થ રહો, સાયકલ ચલાવો અને મસ્ત રહો.